Gir Somnath જિલ્લાના કોડીનારમાં એક હોટલમાં નોકરી કરતા સામાન્ય વ્યક્તિને ઇન્કમટેક્સની એકસો પંદર કરોડ રૂપિયાથી વધુની નોટીસ ફટકારવામાં આવી. મહિને દસ હજાર રૂપિયાનો ગાર મેળવતા આસિફભાઈએ કહ્યું કે પોતે ભણેલા નથી અને તેમણે કોઈ દિવસ બે લાખ રૂપિયા પણ જોયા નથી. જ્યારે નોટિસ આવી ત્યારે તેમના બેંક ખાતામાં માત્ર ચારસો પંચોતેર હતા. આ યુવકે કોડીનાર પોલીસ સ્ટેશનમાં સમગ્ર બાબતે અરજી કરી. નોટિસ ઇન્કમટેક્સ વિભાગનો છબરડો છે કે પછી આ નોટિસ મળનાર વ્યક્તિના ડોક્યુમેન્ટનો દુરુપયોગ થઈ ગયો છે તે ચર્ચાનો વિષય બન્યો છે.
નોટિસમાં મને કંઈ ખબર નથી ક્યાંથી આવી, ક્યાં નહીં. પેલી નોટિસ આવી હતી કે આવી ગયો ઓચિંતા નંબર ફેરફાર થઈ ગયો. ને બીજી આવી એ ખોવાઈ ગઈ. ત્રીજી આવી એમાં પંદર
એકસો પંદર.
એકસો પંદર કરોડ એમ લખીને આવી નોટિસ. હું તો મારા અભ્યાસ છે ના ભણેલો છે ના લખેલ છે, અંગૂઠા સાહેબ છે, બીજું કંઈ નથી.
નોટિસ આવી છે, તમે કઈ ગયા હતા?
મેં ક્યાંય નથી ગયો સાહેબ.
એની નોટિસ સરકારે શું ગલતી કરી, બરાબર છે, આમાં હું લેખરાજ છે એની તપાસ કરે અને આને યોગ્ય રીતે બિચારે નિર્દોષને કાલે હવારે આપઘાત કરી ગયો નાનો માણસ, તો એની જવાબદારી કોણ લેશે? સમજી ગયા? આવો માણસ
જયસુખભાઈ, આમાં એના પરિવારના ને કોઈને ઓળખો છે? એમાં કોઈ પૈસા, ખૂબ પૈસા વાળા હોય એવું કઈ?
એવો કોઈ પરિચય એના કોઈ કુટુંબમાં કોઈ પૈસા વાળો જ નથી. તમે
એને એના ખાતામાં કોઈ કુટુંબીએ પૈસા મૂક્યા હોય?
નહીં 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 નહીં, એના કોઈ એના ખાનદાનમાં પેલા લગ્ન છે એના ખાનદાનને ઓળખું છું અને આ બીજા લગ્ન છે એના ખાનદાનને ઓળખું છું.